વિશ્વભરમાં આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ અલગ અલગ સ્થળે લોકો યોગમાં જોડાયા હતા. યોગથી મન પ્રફુલ્લિત થાય છે અને યોગ શરીર માટે પણ જરૂરી છે. તમે કદાચ સાંભળ્યું હશે કે પહેલાના સમયમાં ઋષિમુનિઓ પાણીમાં યોગ કરતા હતા અને પાણીમાં ચાલતા હતા. આમ તો યોગ ખાસ કરીને જમીન ઉપર, ગ્રાઉન્ડમાં કે ગાર્ડનમાં કરતા હોય છે, ત્યારે આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં એક સાથે સોથી વધુ લોકોએ સાબર સ્ટેડિયમ ખાતે આવેલ સ્વિમિંગ પુલમાં પાણી યોગ કર્યા હતા. સ્વિમિંગ પુલમાં લોકોને પાંચ દિવસની તાલીમ અપાઈ હતી અને એ તાલીમ પૂર્ણ થયા બાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પાણીમાં યોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમીન ઉપર થતા મોટાભાગના આસનો પાણીમાં કરવામાં આવ્યા હતા. આમ તો પાણીમાં યોગ કરવા એ થોડા કઠિન હોય છે, પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ યોગ શરીર માટે સારા હોય છે. નિયમિત યોગ કરવાથી હાર્ટબીટ કંટ્રોલમાં રહે છે, ઉપરાંત ફેફસામાં નહિવત રોગ તેમજ શ્વાસોશ્વાસની ક્રિયા પણ સારી રહે છે. દુનિયામાં કંઈ પણ અશક્ય નથી, ત્યારે જેમ જમીન પર યોગ થાય છે તેમ સોથી વધુ લોકોએ પાણીમાં પણ યોગ કરીને સાબિત કરી બતાવ્યું છે. દુનિયામાં કંઈ પણ અશક્ય નથી, ત્યારે જેમ જમીન પર યોગ થાય છે તેમ સો વધુ લોકોએ પાણીમાં પણ યોગ કરીને સાબિત કરી બતાવ્યું છે.
અમે પાંચ દિવસની તાલીમ કરી છે યોગ પાણીમાં યોગાની, અને આજે યોગ દિવસ હોવાથી અમે પાણીની અંદર યોગા કર્યા છે. પાણીની અંદર વિવિધ પ્રકારના યોગા, એક તો અંડર વોટર યોગા અને પાણીની ઉપર અલગ અલગ યોગા કર્યા છે. યોગા કરવાના બહુ જેમ બહાર જમીન પર સારા લાભ થાય છે એમ પાણીની અંદર બી સારા લાભ થાય છે. શરીરને બહુ તંદુરસ્ત રાખે છે. અને આજે યોગા દિવસના દિવસે અમે પાણીમાં યોગા કરીને બહુ મજા આવી અમને. જ્યારે ત્યારે હવે સ્વિમિંગ કરશું ત્યારે પહેલાં યોગા કરશું ને પછી સ્વિમિંગ કરશું. અને આજે બહુ મજા આવી.
વિશ્વ યોગ દિન એ દુનિયા માટે ભલે ગમે તે હોય, પણ ભારત માટે એ ખૂબ વિશેષ છે. અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદી આવ્યા છે ત્યારથી એની આ યોગને વધારે પડતો વેગ મળ્યો હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આવ્યા પછી. યોગ એ ખૂબ જ સારી વસ્તુ છે, ચાહે તમે જમીન ઉપર કરો કે પાણીમાં કરો. પણ છતાં પણ હું પચીસ વર્ષથી પાણીમાં યોગ કરું છું. મારી હું વાત કરું તો મને કોઈ ડાયાબિટીસ કે મને કોઈ બીપી કે હાઈ લો કે મને કોઈ તકલીફ નથી અત્યારે.
જે યોગ દિવસ મનાવવામાં આવી રહ્યો છે તેમાં તંદુરસ્તતા જાળવી રહે તે માટે યોગ આપણે કરી રહ્યા છીએ. મોદી સાહેબનું સપનું હતું જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવે, તે જ મુજબ આજે આપણે પાણીમાં પણ મનાવવામાં આવી રહ્યો છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સર, છેલ્લા પાંચ દિવસથી આ લોકોને તાલીમ આપવામાં આવી હતી અને ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો.